જે વગર વાંકે અને વગર ભૂલે સહન કરે એનું પુણ્ય વધે. ફરીવાર એકવાર બોલીએ આપણે બધા જ. વગર વાંકે બોલો, વગર ભૂલે જે સહન કરે એનું પુણ્ય વધે. અને સાક્ષાત દાખલો તમારે જોવો હોય, સાક્ષાત દાખલો જોવો હોય તો ક્યાંય જવાની જરૂર નથી. જોઈ લો રત્નચંદ્ર સુરી મહારાજ. જીવનમાં એમણે ક્યારેય કોઈને ફરિયાદ કરી નથી. એક સમય એવો હતો, એક સમય એવો હતો કે રત્નચંદ્ર વિજયજી નામનો કોઈ સાધુ આ સમુદાયમાં છે કે નહીં એની કોઈને ખબર નહોતી, અને તમે બધા એના સાક્ષી છો. એમની ઘણી પદવી અહીંયા જ થયેલી, એમની પન્યાસ પદવી અહીંયા થયેલી. એકમાત્ર ગુરુની છાયામાં ખોવાઈ જવા, કોઈ ફરિયાદ નહીં, કોઈ શિકાયત નહીં, ગમે તેવું સહન કરવાનું આવે, એમના મોઢા પર ક્યારે પણ ઉદાસી નથી આવીને એનું પરિણામ એ આવે છે, આખી સભા આજે એમને પૂજે છે, આખી દુનિયા એમને પૂજે છે. ફરી એકવાર, વગર વાંકે બોલો, વગર ભૂલે જે સહન કરે એનું પુણ્ય વધે. તમારું પુણ્ય તમારે વધારવું હોય તો આવા બનજો. આ બધી વાતો આમ તો એકાંતમાં એમને કહેવાની હોય, પણ તમારી સાક્ષી એના માટે કહું છું કે તમને પણ આ સમજણ પડવી જોઈએ કે તમામ મુમુક્ષુઓ આવી તૈયારી સાથે અહીંયા આવો છે. લેવી છે ને દીક્ષા? પાક્કું છે ને?